હાય ગાઈઝ, આજે આપણે સિંધીઓની સ્પેશિયલ મીઠાઈ એટલે કે ખોરાક બનાવીશું અને બનાવવી એકદમ આસાન છે. અને ઘણી વખત એવું પણ બને છે કે બધાની પાસે માવો અવેલેબલ ન હોય તો આપણે એમના વગર પણ એક ખાસ વસ્તુની સાથે બનાવીશું. તો સૌથી પહેલાં તો એમના માટે એક બાઉલ સેટ કર્યું છે અને એ જ બાઉલથી આપણે એક બાઉલ ભરી અને ઘી લીધું છે. અને ઘી ખાવું હેલ્થ માટે આમ સારું જ છે, આપણા હાડકાઓને મજબૂત કરવામાં અને ખાસ તો જેમને સાંધાઓની તકલીફ રહેતી હોય છે એમને તો ઘી તો ખાસ ખાવું જરૂરી છે. અને એ ઘીની અંદર આપણે દોઢ બાઉલ ભરી અને ઘઉંનો ઝીણો લોટ, એટલે કે જે આપણે રોટલી, પૂરી અને પરાઠા બનાવીએ છીએ એ જ લોટ લેવાનો છે અને લોટને આપણે શેકવાનો છે. અને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ ઉપર થોડુંક ધ્યાન આપવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને સારી રીતે કૂક કરવાનું છે. જો હાઈ ફ્લેમ ઉપર કરીશું તો શું થશે, કલર તો એકદમ ઝટપટ ચેન્જ થઈ જશે પણ એમનો અંદર સુધી એ સારી રીતે કૂક નહીં થાય. એટલે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર આપણે એમને સારી રીતે શેકાવા દેવાનો છે. અને થોડી વાર બાદ તમે જોશો કે એમાંથી ઘી છે એ છૂટું થવા લાગશે અને આ રીતનું દાણેદાર છે એમનું ટેક્સચર છે એ થવા લાગશે. જોઈને પણ ખ્યાલ નહીં આવે કે આપણે એમને એક ઝીણા લોટની અંદરથી તૈયાર કર્યો છે. અને છથી સાત મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ચૂક્યો છે. અને હવે આપણે આમની અંદર તાકાતનો ખજાનો એવો ગુંદ છે એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ગુંદની કણી છે મારી ઝીણી છે, એટલા માટે મેં સીધી જ ડાયરેક્ટ એમને એડ કરી દીધી છે. જો તમારી પાસે થોડીક કણી મોટી હોય તો આપણે એમને દરદરી વાટી લેવાની છે અને ત્યારબાદ આમની અંદર લો ફ્લેમ કરી અને એડ કરીશું, જેથી કરીને શું થાય કે ગુંદ છે એકદમ સરસ ફૂલી અને એમની સાઇઝથી ડબલ થઈ જાય. અને જો કાચો રહેશે, તમે ગેસની ફ્લેમ વધારી દેશો અને ગુંદ છે કાચો રહેશે તો દાંતમાં ચોંટશે. પણ એકદમ લો ફ્લેમની ઉપર આપણે એકથી બે મિનિટ માટે આ આ રીતે હલાવીશું અને એ લોટની સાથે શેકાશે એટલે ગુંદ છે એકદમ સારી રીતે કૂક થઈ જશે અને ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ જશે. અને કલર પણ સરસ તમે જોઈ શકો છો કે મીઠાઈનો કલર છે એ ધીમે ધીમે ખૂબ જ સરસ ચેન્જ થવા લાગ્યો છે, ઘી પણ છૂટું થવા લાગ્યું છે. તો બસ માત્ર આપણે એકથી બે મિનિટ માટે શેક્યા બાદ હવે એમની અંદર કોપરાનો પાવડર, નાયલોન ખમણ છે એ મેં ત્રણથી ચાર ચમચી જેટલો એડ કરી દીધો છે અને ત્રણથી ચાર ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ છે એ એડ કર્યા છે. મનગમતા તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ છે એ લઈ શકો છો અને સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો, પણ આ મીઠાઈની સાથે ડ્રાયફ્રૂટનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે એમની અંદર મેં થોડુંક એલચી પાવડર એડ કર્યો છે, ચારથી પાંચ એલચીનો ભૂકો કરી અને એડ કર્યો છે. અને તમારે એલચીની જગ્યાએ જાયફળ કે સૂંઠ પાવડર લેવો હોય તો પણ લઈ શકો છો. હવે એમને ગેસની ફ્લેમ બંધ કરી લોટને સાઈડ પર રાખી દીધો છે અને હવે તૈયારી કરી લઈએ ચાસણીની. તો ચાસણી માટે થઈ અને એક બાઉલ ભરી અને મેં ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું જ ચાસણી લેતી વખતે ખાસ મીઠાઈની ચાસણી છે એ ખાંડ ડૂબે એટલું જ પાણીની સાથે તૈયાર કરીએ તો ઝડપથી તૈયાર થઈ જતી હોય છે. અને ખાંડ ઓગળી ગયા બાદ પાંચેક મિનિટ માટે આપણે એમને કૂક કરી લેશું. એક એ રીતે તમે યાદ રાખી શકો છો.
અથવા તો એમનો એક તાર છે પરફેક્ટ થાય એટલે એ પરફેક્ટ ચાસણી છે એ થઈ ગઈ છે. અત્યારે આપણો તાર છે પરફેક્ટ થતો નથી, તો આપણે હજુ એકાદ મિનિટ માટે રહેવા દેશું એટલે તમે જોશો એક મિનિટના સમય બાદ તો આપણી ચાસણીની અંદર તાર છે એ થવા લાગશે. તમે જોઈ શકો છો કે હવે પરફેક્ટ એમનો તાર છે એક તાર બનવા લાગ્યો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને આ બેઝ ઉપર બંધ કરી દેવાની છે અને બંધ ગેસની ફ્લેમ ઉપર જ આપણે જે આપણી કઢાઈ હતી લોટ શેકેલી એ લઈ લેશું અને એમની અંદર બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. હા, મેં તમને કીધું હતું એ મુજબ કે માવાની જગ્યાએ આપણે મિલ્ક પાવડર લેશું ને તો આ મીઠાઈ છે લાંબો ટાઈમ સુધી ખરાબ પણ નહીં થાય, કારણ કે મિલ્ક પાવડર છે એ ઝડપથી ખરાબ નથી થતો હોતો અને માવો છે એ ઘણી વખત ઝડપથી ખરાબ થઈ જાય તો આપણી મીઠાઈ છે એ પણ બગડી જવાની સંભાવના રહેતી હોય છે. તો આપણે માવાની જગ્યાએ મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે અને ઘણી વખત એવું પણ બને કે દરેક જગ્યાએ માવો છે એ અવેલેબલ નથી હોતો, મિલ્ક પાવડર આસાનીથી મળી જતો હોય છે. અત્યારે ગેસની ફ્લેમ બંધ છે, આપણી ચાસણી છે એમની અંદર એડ કરી દીધી છે અને કન્ટિન્યુ તમે અડધીથી એક મિનિટ માટે ચલાવશો ને તો તમે જોશો કે ધીમે ધીમે એ કડાઈને છોડવા લાગ્યું છે, ઘી છૂટું પડવા લાગ્યું છે. તો પરફેક્ટ આપણી મીઠાઈ છે એકદમ સરસ બની જ ગઈ છે અને સેટ થવા માટે પરફેક્ટ નિશાની છે કે કડાઈને છોડી દઈએ એટલે તમારે ગેસની ફ્લેમ ચાલુ કરવાની બિલકુલ જરૂરિયાત નથી, કારણ કે આપણી મીઠાઈ છે એ કમ્પ્લીટ એ સેટ થવા માટે રેડી થઈ ચૂકી છે. અને હવે ઘીથી ગ્રીસ કરેલા એક વાસણની અંદર આપણે આપણી આ મીઠાઈ છે એ ટ્રાન્સફર કરી લેવાની છે અને આપણે એમની સપાટી એકદમ લીસી કરવાની નથી, કારણ કે આ સિંધીની મીઠાઈ છે ને એકદમ લીસી સપાટીની સાથે નથી હોતી, એકદમ એ ખરબચડી જ હોય છે. અને જેવી રીતે એ આપણો ઝીણા લોટની સાથે આપણે તૈયાર કરી છે છતાં પણ એકદમ જ એ ખાવામાં તમને બિલકુલ ચિકાસવાળી નહીં લાગે. ઘણી વખત એવું લાગતું કે ઝીણા લોટની સાથે કૂક થયેલી મીઠાઈ છે તો ચીકણી લાગતી હશે, બિલકુલ જ નહીં લાગે, ખૂબ જ ખાવા ટેસ્ટી લાગશે. અને ઉપર ઉપરથી આપણે વધારે હેલ્ધી કરવા માટે થઈ અને થોડાક ખસખસ છે એડ કર્યા છે. હવે અમને પંદરેક મિનિટ માટે સેટ થવા માટે રાખીશું અને પંદર મિનિટના સમય બાદ આપણે એમની અંદર કાપા લગાવી દઈશું. જો એ વધારે સમય પડી રહેશે તો શું થશે કે એકાદ કલાક બાદ ઠંડી તો થઈ જશે, પણ ઠંડી થઈ ગયા બાદ એમની અંદર કાપા લગાવવામાં બિલકુલ મુશ્કેલી થશે. એટલે આસાનીથી કાપા કરવા માટે થઈ અને મેં પંદરેકથી વીસ મિનિટના સમય બાદ એ હળવી એવી ઠંડી થઈ ગઈ છે તો એમની અંદર આસાનીથી કાપા છે એ લાગી જશે અને આપણી મીઠાઈ છે એ વળી પાછી એક કલાક માટે રહેવા દેશું એટલે ડબ્બામાં ભરવા માટે એકદમ સરસ રેડી થઈ જશે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વીડિયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એકાદ કલાકના સમય બાદ તમે જોઈ શકો છો કે અંદર સુધી ખૂબ જ સરસ એકદમ દાણેદાર ટેક્સચરવાળી અને એકદમ જાળીદાર એવી સિંધી ખોરાકની મીઠાઈ છે બનીને રેડી થઈ ગઈ છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching this videos.